તમારા બધા એના મગજમાં ક્લેરિટી આવી ગઈ છે, એટલે હવે શાંતિથી બધા બેઠા છો. મેં થોડું હમણાં ચા પીતા પીતા બોમનભાઈ ઈરાની અહીંયા છે, તો મેં કહ્યું જરા તમારી જંત્રી પણ આ બધાને બતાડજો કેવી છે. આપણે બધું સારી વસ્તુ આપણે શીખવાની, એમાં કંઈ આપણે એ બધી લઈ લેવી જરૂરી નથી, પણ એમની પાસે સારું હોય તો આપણે શીખવું જોઈએ એમ. પણ અહીંયા ક્રેડાઈમાં આવ્યા છીએ એટલે બધા એના મગજમાં જંત્રી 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 ચાલતી હોય. એમાં બધાએ થોડું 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 અહીંયાથી બધાએ થોડું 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 રિલેક્સ કરી દીધું છે, અને હું થોડું વધારે રિલેક્સ કરી દઉં કે કોઈ ચિંતા ના કરશો.